હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને જે આગાહી કરવામાં આવી છે ત્યારે તે આપણે સમજીએ કે કયા વિસ્તારમાં વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, ક્યાં આગળ થશે માવઠું અને કરા, તેના પર નજર કરીએ તો છોટાઉદેપુર, નર્મદા, તાપી તેમજ ડાંગમાં વરસાદ વરસવાની આગાહી કરવામાં આવી છે અને ત્યાં આગળ કરા પણ પડી શકે છે. બીજી તરફ અન્ય એવા કયા વિસ્તારો છે તેના પર નજર કરીએ તો અમરેલી, આ તરફ સૌરાષ્ટ્રનો જે પણ પટ્ટો છે ત્યાં આગળ પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. રાજકોટ, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ પર નજર કરીએ તો સુરત, નવસારી, વલસાડ, ડાંગ, તાપી, નર્મદા, ભરૂચમાં પણ વરસાદને લઈને આગાહી. મધ્ય અને ઉત્તરનો જે વિસ્તાર છે ત્યાં આગળ પણ વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. કચ્છ જોઈ લઈએ તો ગુજરાતનો સૌથી મોટો વિસ્તાર એ કચ્છ વિસ્તાર અને ત્યાં આગળ પણ વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે, એટલે કચ્છમાં પણ અહીંયા વરસાદની આગાહી. આ તરફ ઉત્તરનો આખો પટ્ટો જોઈએ, કચ્છ જોઈ લઈએ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદમાં પણ વરસાદને લઈને આગાહી છે. આમ તમામ એ વિસ્તારો કે જ્યાં આગળ વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. ત્યારે ગુજરાતમાં હવામાન વિભાગની માવઠાની આગાહીને કારણે ગુજરાતના અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદ ખાબક્યો. મહીસાગરના લુણાવાડામાં તેમજ બાલાસિનોર અને ખાનપુર તાલુકામાં વરસાદી ઝાપટા પડતા ખેડૂતો ચિંતિત બન્યા છે. તો હિંમતનગર સહિતના પંથકમાં વરસાદથી બટાકા, ઘઉં, જીરું અને વરિયાળી જેવા પાકોમાં નુકસાન જવાની ભીતિ વ્યક્ત કરવામાં આવી રહી છે. સાબરકાંઠાના ઈડર, વડાલી, ખેડબ્રહ્મા સહિતના તાલુકાઓમાં ગાજવીજ સાથે રાત્રે વરસાદ વરસ્યો હતો. તો આ તરફ અંબાજી અને દાંતામાં પણ મોડી રાત્રે વરસાદ વરસ્યો હતો. વલસાડ જિલ્લામાં અને આણંદમાં પણ વરસાદ ખાબક્યો છે. ગુજરાતના ચાર જિલ્લા આજે સાવધાન રહેજો. આજે ચાર જિલ્લામાં કરા પડી શકે છે. છોટાઉદેપુર, નર્મદા તેમજ ડાંગ, તાપીમાં કરા પડી શકે છે. તો કરા અને જોરદાર પવન સાથે માવઠાની આગાહી કરવામાં આવી છે. ચાલીસથી પચાસ કિલોમીટરની ઝડપથી પવન પણ ફૂંકાઈ શકે છે. આજે રાજ્યના બાવીસ જિલ્લામાં માવઠાની આગાહી કરવામાં આવી છે. આજે ઉત્તર ગુજરાત, પૂર્વના સરહદી જિલ્લા અને દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં વરસાદની આગાહી કરવામાં આવી છે, જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પંચમહાલ, દાહોદ, મહીસાગર, આ તરફ આણંદ, વડોદરા, ભરૂચ અને સુરત તેમજ નવસારીમાં પણ વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. તો વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ માવઠું થઈ શકે છે. કેટલાક ભાગમાં ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે. અમદાવાદના વટવા વિસ્તારમાંથી ફરી એકવાર હત્યાનો બનાવ સામે આવ્યો છે. સાતથી આઠ લોકોએ ભેગા મળીને એક વ્યક્તિ પર હિંચકારો હુમલો કર્યો અને અગમ્ય કારણોસર આ હુમલો કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેને લઈ પોલીસ દ્વારા આગળની કાર્યવાહી પણ હાથ ધરવામાં આવી છે.
તો અમદાવાદનો આ સમગ્ર મામલો સામે આવ્યો છે, જ્યાં હત્યાનો બનાવ સામે આવ્યો છે. વટવા વિસ્તારની આ ઘટના કે જ્યાં હત્યા કરવામાં આવી અને તે અંગેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. સાતથી આઠ લોકો ત્યાં આગળ આવી પહોંચ્યા હતા અને તેમના દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો અને હત્યાને અંજામ આપવામાં આવ્યો હતો અને ત્યાં હાજર રહેલા લોકો દ્વારા આ આખી જે ઘટના છે તે જોવામાં આવી હતી અને તે અંગેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે.